ભવાની એન્જિનિયર્સ ખાતે 30 તારીખે પરંપરાગત રીતે કેન્સરના દર્દીઓની સારવાર માટે કેમ્પ યોજાયો. ભવાની એન્જિનિયર્સ ખાતે મફત તૈયાર કપડાં વિતરણ કાર્યક્રમ પણ 3 દિવસ 30, 31 અને 1 ફેબ્રુઆરી સુધી સવારે 9થી 5 વાગ્યા સુધી કરવામાં આવશે. ગુરુવારે શરૂ થઈને શનિવાર સુધી સિદ્ધપુર ચોકડી ખાતે ભવાની એન્જિનિયર્સમાં જરૂરિયાતમંદ લોકોને લઈ જવા તનય પરેશભાઈ દેસાઈએ જણાવ્યું. રાજકોટના નાડી વૈદ અર્જુનાનંદગીરી મહારાજની ટીમ દ્વારા દર મહિને આવીને ભવાની એન્જિનિયર્સ ખાતે કેન્સરના દર્દીઓની સારવાર કરવામાં આવે છે. ભવાની એન્જિનિયર્સ ખાતે પરેશભાઈ દેસાઈ અને તનયભાઈ દેસાઈ સહિત મેનેજર પ્રવીણભાઈ પ્રજાપતિની ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ખેરાલુ ખાતે 30 જાન્યુઆરીના રોજ 124 દર્દીઓમાંથી કેન્સરના 110 દર્દીઓની મફત નિદાન અને સારવાર કરવામાં આવી હોવાનું પરેશભાઈ દેસાઈએ જણાવ્યું. કેન્સરના એક દર્દીએ પોતાની સારવારમાં 80%થી વધુ રાહતની વાત જણાવી હતી. રાજકોટના નાડી વૈદ અર્જુનાનંદગીરી મહારાજે કેન્સરના દર્દીઓની સારવાર અંગે વિગતો પણ આપી. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
રૂમાલ છોડી નાખો, રૂમાલ છોડી નાખો. આ ભાઈને મોઢાનું કેન્સર હતું, ઓપરેશન કરાવેલા હતા અને જ્યારે એ આવ્યા ત્યારે બહુ સ્થિતિ એમની ગંભીર હતી અને આજે બે વાર દવા લઈ ગયા છે અને આ ત્રીજી વાર દવા લેવા આવ્યા છે. એમની સાથે ભાઈ છે, એમની સાથે વાત કરી આપણે.
બે વખત ઓપરેશન કરાવેલું છે. હવે સારું, ઓકે, બધું રેડી થઈ ગયું.
કેટલા ટકા ફાયદો હશે?
પછી 8% ફાયદો થઈ ગયો.
એવું છે, બરોબર. ઓલે રસી નીકળતી તો બધું બંધ થઈ ગયું. સરસ સરસ, લઈ જાજો દવા, અમારા તરફથી એકદમ નિઃશુલ્ક દેવામાં આવે છે. નમો નારાયણ.
ચબૂતરો જેટલી વખત આવે એટલી વખત લઈ લેવાનો અને જરૂરત વાળાને ચબૂતરો આપી.